તો મિત્રો, જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છે મિત્રો? તો અટાણે જો ગાડર પાવાનું ચાલુ કરી દીધું છે. આપણે ભેંસું પાઈ લીધી ને આપણે ભેંસું પાઈને આપણે બસ આરામ કરવા વી આવ્યા હી. તો ગાડર હવે પીવે છે. તો અડધા ગાડર પી લીધા ને અડધા ગાડર બેઠા. તો આપણી ભેંસું વી આવી સહીએ. તો આપણી ભેંસું સહીએ ઊભી રહી ગઈ. તો આપણી ભેંસુને પાણી પાણી પીને સહી આવી ગઈ. તો ઓલી વાસળીયુંને એને તો ભૂખ જાતી જ નથી, કોને ખબર કેટલું ખવડાવવું, કાંઈ જ નથી ઉજતી. તો ભેહું આપણી ઊભી રહી ગઈ તડકાની. ને આ ગાડર અહીંયા સરવા મળ્યા આખડીમાં સારોલાની. ને આ બાજુ આપણી એક ભેંસ બેઠી છે, તો ગાડરની વશમાં બેસી ગઈ છે. ને આ બધા ભાઈબંધો, એક ભાઈબંધ આમથી ધડ્યો આવે છે, બકરું એક ટાંગુ પાંગુ લઈને બે ત્રણ પગે બહાટી બોલાવે આવે છે, બાકાજીકી બોલાવતો. ને અહીંયા પાણી રેડવાનું ચાલુ છે. ને આ ગોઠણિયા વાળી વાળીને પાણી પીવે છે બકરા. તો બકરાને પણ મજા આવી ગઈ, ચરવાનું પણ જામી ગયું ને ચરવાનું કાંઈ ઘટે નહીં. એટલે લીલી કાસ પાંદડી હો ભાઈ. આ તે અમારથી મારથી નાનો ભાઈ છે, આ મારો માસ્ય છે. બે બાકાજી કી બોલાવવા માંડ્યા એક પછી એક ગાયે ગામ, કોક ડબલા ને કોક ડોલું ને. હાય ભાઈ, તો હાલ્યા હતા ને બાપ ડાલામાં થા એમ છે. તો મિત્રો, આ ભાઈ તો ખીજાઈ ગયો પેલા તો. જોઈ પાછો વળી ગયો ખીજાણો. જો પાણો લીધો હાથમાં, આ નાખ્યું ઓડબામાં, આ ધોડવા માંડ્યું ગાડરડું. ગાડરડું જાય બહાટી બોલાવતા. એક ભાઈ બનોડે આમથી હાથમાં ઠેલી બહાટી બકરા લઈને દોડ્યો આવે. એને માલો હું પાઈ ગાયે ગામ. તો કાંઈ વાંધો નહીં મિત્ર, આવ ગાયે ગામ પાઈ લઈ તો બધા આપણે હપીને પાહું. તો અમારા આ ભાઈ બબે ડબલે સોટી ગયો પાણી રેડવા, બાકાજી કી બોલાવવા માંડ્યો ગાયે ગામ. તો આ એક ઠેલી લઈને આવીને ઊભો રહી ગયો. ના તો કેમ આપણે જાનમાં લઈ જવાના છે, તો એને કંઈ જાનમાં તો આપણે લઈ નહોતા જવાના. તો એ પણ બાકાજી કી બોલાવવા માંડ્યા. તો આવું નવું મજા આવે, અમારો વીડિયો કોમેડી વીડિયો હોય, મજા આવે. હે હા, નાનું એવું બસલું બેસી ગયું ગેટડું. લાઈક સાથે ડન કરજો ભાઈ. આ જો મસ્તીનું બાવળે ઘેટી હે ભાઈ, એક નંબર. તો આવા નવા અમારા વીડિયો અનનંબર જોવા માટે તમે મને લાઈક, ફોલો, શેર કરતા રહેજો ને સબસ્ક્રાઈબર કરી દેજો, લાઈક સાથે ડન કરી દેજો. ને હવે અમારી મહેસાણી બે હવા જઈ રહી છે ને આગળ ભાખ નારાયણ પડશે, એમ પાડો પડે એમ. હા એ હા એ હા, ધામા નાખી દીધા. તો એ ધરાણા કમ્પ્લેટ, તો એ ધામા નાખી દીધા. તો આવા નવા વીડિયો જોવા માટે મારા પેજને ફોલો કરી લેવો મારા વાલા. તો તમે ફોલો ના કર્યો હોય તો કરી લેજો. આ બીજા બધા ઊભા છે, કોક આમ વગાડે ને કોક ઊભા ને કોક સરે ને.
ને આ બે બેહી ગયું. બાય બાય, રમાવટ હો, કાંઈ ઘટે નહીં. તો ઓલાને બકરા ગાટર પી લીધા હે. તો ઓલા ભાઈને બકરા આવે હે, બા બહાટે બોલાવે. તો જય દ્વારકાધીશ, જય ઠાકર. મારા નવા વિડીયોમાં લાઈક સાથે ડન કરી દેજો.